હિન્દુ ધર્મમાં નવરાત્રી દરમિયાન માતાજીની ઉપાસનાનું અનેરું મહત્વ છે. માઈ ભક્તો નવરાત્રિમાં માતાજીના વિવિધ સ્વરૂપની ઉપાસના કરી રહ્યા છે. ત્યારે આજે આપણે જાણીશું મા દુર્ગાની પાંચમી મહાવિદ્યા મા છિન્નમસ્તાને પ્રસન્ન કરવાના શાસ્ત્રોક્ત ઉપાય, કે જેનાથી મનુષ્યને મળશે રોગમુક્ત થવાના આશીર્વાદ.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, મા ભગવતીની આરાધના કરવા માટે નવરાત્રીનો આજનો ચોથો દિવસ, અને એવું કહેવાય છે કે આ ચોથા દિવસે કુષ્માંડેતી ચતુર્થકમ, કુષ્માંડા દેવીની આરાધના કરવામાં આવે છે અને સાથે સાથે આજના દિવસે છિન્નમસ્તા દેવીની પણ પૂજા કરવામાં આવે છે. દર્શક મિત્રોને મનમાં થાય કે છિન્નમસ્તા દેવીનું મહત્વ શું છે, શાસ્ત્રીજી એ તો કહો, કેમ કે પ્રશ્ન થવાનો છે. પણ તમને કહી દઉં કે જે મહાશક્તિ જેને કહેવાય છે 10 મહાવિદ્યા, દક્ષ પ્રજાપતિના યજ્ઞની અંદર જ્યારે એમાં હોમાયા હતા અને શરીર બળવા લાગ્યું, એમાંથી જે ધુમાડો ઉત્પન્ન થયો અને ધુમાડામાંથી જે 10 મહાવિદ્યા ઉત્પન્ન થઈ હતી, એમાંથી આ પાંચમી વિદ્યા છે જેને કહેવામાં આવે છે છિન્નમસ્તા દેવી. અને આ છિન્નમસ્તા દેવીને ખાસ કરીને એનું બીજું નામ એને જોગણીઓ પણ કહેવામાં આવે છે અને ગુજરાતમાં એને જોગણી માતા તરીકે પણ આપણે ઓળખવામાં આવે છે. હવે રહી વાત, અમુક દેવીના સ્વભાવ શાંત હોય છે અને અમુક દેવીના સ્વભાવ થોડીક ઉગ્ર કોટીના દેવીઓ છે. એક સૌમ્ય કોટી, એક ઉગ્ર કોટી અને એક સૌમ્ય ઉગ્ર કોટી. મતલબ અર્થ એવો થાય કે એક શાંત સ્વભાવના દેવી, એક તામસી પ્રકૃતિના દેવી અને એક શાંત અને તામસી બંને પ્રકૃતિના દેવી હોય છે. તો ખાસ કરીને ઉગ્ર કોટીમાં આ દેવીનું સ્થાન આવે કહેલું છે. પણ હા, જે ભક્તો હૃદયના ભાવથી અને શાંત સ્વભાવે કોમળ હૃદયથી માની આરાધના કરે છે તો મા કોમળ સ્વરૂપે જ એને વરદાન આપે છે. જેવી આરાધના એવું મા વરદાન આપે છે. હવે રહી વાત કે આ મા ભગવતીનું સ્વરૂપ કેવું છે, તો એવું કહેવાય છે કે ત્રિનેત્રધારી, ત્રણ આંખો છે, ગળાની અંદર મુંડમાલા માએ ધારણ કરેલી છે અને ખભા ઉપર યજ્ઞોપવિત કહેતા જનોઈ છે. આ દેવીની આરાધના કરવાથી એવું કહેવાય છે શરીરના જે રોગ હોય છે, રોગોમાંથી મુક્તિ મળે છે. આમ જોવા જાય તો અમે અત્યારે હાલનું સમય એવો છે કે દરેક જગ્યાએ ક્યાંક ના ક્યાંક દુખાવા આપણને જોવા મળે છે. શરીરમાં એટલા બધા રોગ હોય છે અને રોગો માટે ઘણી વખત દવા પણ લેતા હોય, પણ દવા અને દુવા બંને જરૂરી છે. તો આજે આ દેવીની પણ આરાધના, એક ઉપાસના કરવાથી શરીરમાં રોગમાંથી રાહત મળે છે. બીજા નંબરની વાત કે આ દેવી રક્ત કહેતા લોહી સમસ્યાથી વધારે જે લોકો પીડિત હોય, જે લોકોને લોહીની વધારે બીમારી હોય, તો આ દેવીની પણ ઉપાસના કરવી વધારે ફળદાયી બને છે. આ દેવીને પ્રિય જે વસ્તુ એ અર્પણ કરી શકાય. અને ગ્રહોમાં વાત કરવામાં આવે તો રાહુદેવનું કોઈને નડતર હોય, રાહુ અશુભ હોય, અથવા જે લોકોને હાડકાની બહુ વધારે સમસ્યા રહેતી હોય, દુર્ઘટના વધારે થતી હોય, ફ્રેક્ચર વધારે થતા હોય, તો એ લોકો પણ આ દેવીની આરાધના કરી શકે છે. છિન્નમસ્તા દેવીની, કેમ કે રાહુના પણ કુળદેવી ગણવામાં આવે છે, તો એનાથી રાહુ પણ શાંત બને છે. હવે રહી વાત કે આ દેવીની આરાધના કરવા માટે કયો મંત્ર શ્રેષ્ઠ છે. આ દેવીની જ્યારે તમે પૂજન કરતા હોવ, આ દેવીને ચાંદલો કરતા હોય ત્યારે ઓમ છિન્નમસ્તાય નમઃ, ઓમ છિન્નમસ્તાય નમઃ આ મંત્ર બોલી માને તિલક કરવાનું. શક્ય હોય તો રક્ત કહેતા લાલ કંકુ, લાલ કંકુ જે હોય, અને એમાં પણ કંકુ આજે બધા ડુપ્લિકેટ બહુ આવે છે. આપણે હળદરિયું કંકુ જે ઓરિજિનલ હોય, હળદરિયા કુમકુમથી માને તિલક કરવાની અને બોલવાનું ઓમ છિન્નમસ્તાય નમઃ. બીજા નંબરની વસ્તુ, જ્યારે આ દેવીની આરાધના કરતા હોય ત્યારે એ જે ભક્ત હોય એને શું કરવાનું? એક કાંસાની વાટકીમાં થોડું ઘી લગાવવાનું, કાંસાની વાટકીની નીચે અને દીવાની ઉપર રાખવાનું. એમાંથી જે મેસ ઉત્પન્ન થાય એ મેસ પોતાની આંખમાં લગાવીને આ દેવીની આરાધના કરવી શુભ પરિણામ આપે છે. બીજા નંબરની વસ્તુ, બિલીપત્ર હોય તો બિલીપત્ર ઉપર કંકુનો ચાંદલો કરી અને બિલીપત્ર આ દેવીને અર્પણ કરવામાં છે છિન્નમસ્તા દેવીને, તો પણ આ મા ભગવતી પ્રસન્ન થાય છે. જે વ્યક્તિને એવું લાગતું હોય કે મારા ઘરમાં બહુ નકારાત્મક ઉર્જાઓ છે, તો આસુરી શક્તિઓને દૂર કરવા માટે એવું કહેવાય છે કે એ આજના દિવસે હવન કરે માનો અને એમાં કરણના જે પુષ્પ હોય, કરણના પુષ્પની આહુતિ આપવામાં આવે છે, તો ઘરમાં નકારાત્મક ઉર્જાઓ જે હોય, આસુરી શક્તિ હોય, કોઈની ખરાબ નજર હોય તો બધી વસ્તુમાંથી મુક્તિ મળે છે. કરણના પુષ્પની આહુતિ. બીજા નંબરની વસ્તુ, આ દેવીની જ્યારે આહુતિ આપતા હોય ત્યારે તમારે કયો મંત્ર બોલવાનો? ઓમ છિન્નમસ્તાય સ્વાહા, ઓમ છિન્નમસ્તાય સ્વાહા મંત્રથી આહુતિ આપજો તો નકારાત્મક ઉર્જાઓ દૂર થાય છે. શરીરમાં બહુ પીડા હોય તો રાત્રિના સમયે 11 માળા ખાલી આ જે હું મંત્ર કહું છું, જે 10 મહાવિદ્યાનો જે શક્તિશાળી મંત્ર, આની ખાલી રાત્રે 10 માળા કરજો, હૃદયથી માને ભાવથી ભજજો, ચોક્કસ તમને રોગ સમસ્યા જે કંઈ હશે એમાં ઘણી બધી રાહત મળશે. અને તે મંત્ર છે આ લખી લેજો, ચમત્કારી મંત્ર. મંત્ર ક્યાંય તમને જોવા નહીં મળે એટલે કહું છું ખાસ લખી લેજો આ ચમત્કારી મંત્ર.
ઓમ શ્રીમ રીમ રીમ વજ્ર વૈરોચન્યૈ વૈરોચન્યૈ રીમ રીમ ફટ સ્વાહા. દર્શક મિત્રો, ફરીથી આ મંત્ર લઈ લો, લખી લેજો. ઓમ શ્રીમ રીમ રીમ વજ્ર વૈરોચન્યૈ રીમ રીમ ફટ સ્વાહા. આ મંત્રની શક્ય હોય તો રાત્રિના સમયે માલા કરજો. બીજા નંબરની વસ્તુ, હવનમાં જો તમારે વિશેષ ફૂલ લેવા હોય તો સફેદ કરણના પુષ્પથી જો આ દેવીને આહુતિ આપવામાં આવે છે તો એનાથી રોગમાં રાહત થાય છે. રોગ મુક્તિ માટે સફેદ કરણના પુષ્પ. ત્યાર પછી માલતીના પુષ્પથી જે લોકોને વાણીમાં સમસ્યા હોય, મતલબ વાણીની સમસ્યાની કોઈ રોગ હોય, તો એ માટે માલતીના પુષ્પથી આહુતિ આપવામાં આવે છે તો એનાથી વાક સિદ્ધિ, વાણીની સમસ્યામાંથી મુક્તિ મળે છે. આ બધું દેવી પ્રયોગમાં જણાવેલું છે. સુખ સમૃદ્ધિ માટે પણ ચંપાના પુષ્પની આહુતિ આપવાથી એવું કહેવાય છિન્નમસ્તા દેવી તેને સુખ સમૃદ્ધિ પણ પ્રદાન કરે છે. રોગની સાથે સુખ પણ આપે છે એ આ છિન્નમસ્તા દેવી. બીજા નંબરની વસ્તુ કે ઘણા લોકોને ખાલી દેવીની પુષ્પથી આરાધના કરવી છે તો મા ભગવતીના 12 નામ એક એવા છે, જો 12 નામ બોલી અને 12 પુષ્પ, 12 ફૂલ માને ગુલાબના 12 ફૂલ જો અર્પણ કરવામાં આવે છે તો પણ એ આ દેવી પ્રસન્ન થાય છે. છિન્નમસ્તા દેવીના 12 ચમત્કારી નામ, એની પણ તમે અર્પણ પૂજન કરી શકો છો. માને ખાસ કરીને ઘીનો દીવો કરી શકાય, ગૂગલનો આજના દિવસે ધૂપ કરી શકાય અને મીઠા પુલ્લા એટલે કે માલપુઆ જો માને જમાડવામાં આવે છે તો પણ માં પ્રસન્ન થાય. માલપુઆનું નિવેદ આજે અર્પણ કરી શકાય. હવે રહી વાત માતાજીના 12 જે નામ છે, જે 12 નામ કયા છે, તો શાસ્ત્ર એવું કહે છે, છિન્ન ગ્રીવા છિન્ન મસ્તા છિન્ન મુંડા ધરાક્ષતા ક્ષોદક્ષયમ કરી સ્વક્ષા ક્ષોણી સાચ્છા દનક્ષમા વૈરોચની વરારોહા બલિદાન પ્રહર્ષિતા બલિ પૂજિત પાદાબ્જા વાસુદેવ પ્રપૂજિતા. મતલબ આ શ્લોક, બે શ્લોકની અંદર 12 માતાજીના નામ છે અને 12 નામને આપણે કહીએ, પહેલું નામ છે છિન્નગ્રીવા. તો આપણે શું બોલવાનું? એની આગળ ઓમ શબ્દ લગાવવાનો, છેલ્લે નમઃ શબ્દ લગાવવાનો. પૂજન કરવું હોય ત્યારે તો છિન્નગ્રીવાની સામે આગળ બોલવાનું ઓમ, તો બોલવાનું ઓમ છિન્નગ્રીવાય નમઃ. આ મંત્ર બોલી ગુલાબનું પુષ્પ માતાજીને, જોગણી માનું મંદિર કદાચ તમારી આજુબાજુમાં હોય તો ત્યાં જઈને પણ 12 પુષ્પ બોલી, આ 12 પુષ્પથી 12 નામ બોલીને તમે અર્પણ કરી શકો છો. અથવા તમે તમારા ઘરે પણ દેવીની સ્થાપના કરી હોય, કુંભ સ્થાપના કરી હોય, માની આરાધના કરી હોય, તો એની ઉપર પણ 12 ફૂલ મૂકીને 12 નામ બોલજો અને તમારા જે શરીરમાં રોગ હોય રોગની મુક્તિ માટે દેવીની આરાધના કરજો. પણ બને ત્યાં સુધી આ ઉપાય રાત્રિના સમયે કરવો શ્રેષ્ઠ, કેમ કે નવરાત્રિ રાત્રિનું વિશેષ મહત્વ છે દિવસ કરતા. તો 12 નામ લખી લેજો. પહેલું નામ છે ઓમ છિન્નગ્રીવાયૈ નમઃ. બીજું નામ છે ઓમ છિન્નમસ્તાયૈ નમઃ. ત્રીજું નામ ઓમ છિન્ન મુંડધરાયૈ નમઃ. માનું ચોથું નામ ઓમ અક્ષતાયૈ નમઃ. પાંચમું નામ ઓમ શોધક્ષેમકર્યૈ નમઃ. છઠ્ઠું નામ ઓમ સ્વક્ષાયૈ નમઃ. સાતમું નામ ઓમ શોણી સાચ્છાદન ક્ષમાયૈ નમઃ. આ મોટું નામ છે હો. આઠમું નામ ઓમ વૈરોચન્યૈ નમઃ. નવમું નામ ઓમ વરારોહાયૈ નમઃ. માનું દસમું નામ ઓમ બલિદાન પ્રહર્ષિતાયૈ નમઃ. ઓમ બલિદાન પ્રહર્ષિતાયૈ નમઃ. અગિયારમું નામ ઓમ બલિ પૂજિતાયૈ નમઃ. બારમું નામ ઓમ વાસુદેવાયૈ નમઃ. આ માતાજીના 12 નામ છે. 12 નામની આરાધના કરજો. મા છિન્નમસ્તા દેવી તમારી ઉપર કૃપા વરસાવશે. કદાચ તમારા નામ ભૂલાઈ જાય, રહી જાય તો ગભરાવાની જરૂર નથી. ફોન કરજો, ચોક્કસ અમે તમને વિડીયો મોકલાવીશું અને નામ મોકલાવીશું જે નામથી તમે માની આરાધના કરી શકશો, કેમ કે આ કાર્યક્રમ તમારો કાર્યક્રમ છે. દર્શક મિત્રો, મને આપી દો રજા. જય ભગવાન.